ખેડૂતોના હક માટે આમ આદમી પાર્ટી હવે મેદાને ઉતરી છે. 31 ઓક્ટોબરે ખેડૂતની મહાપંચાયત યોજાવાની છે, તેને લઈ ઈસુદાન ગઢવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિએ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી વિધાનસભાના સુદામડા ગામે થવા જઈ રહી છે ખેડૂત મહાપંચાયત અને આ મહાપંચાયત આપના રાષ્ટ્રીય સંયોજક arvind kejarival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહેવાના છે. આ સ્પષ્ટ સંદેશ છે કે હવે ખેડૂતોના પ્રશ્નો માટે લડવામાં આવશે. ઈસુદાન ગઢવીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભાજપ કડદા પાર્ટીએ ગુજરાતના ખેડૂતો પર દમન કરી રહી છે, લોકતંત્રની હત્યા કરી છે. raju karpada, pravin ram જેવા ખેડૂત આગેવાનો માત્ર સત્ય બોલવાના લીધે તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા. ખેડૂત માટે લડનાર આજે જેલમાં નાખી દેવામાં આવે છે અને ખેડૂતના શોષણ કરનાર લોકો આજે બહાર આરામથી ફરતા હોય છે. આ કેવો ન્યાય છે? ઈસુદાન ગઢવીએ કહ્યું કે આ મહાપંચાયત આપ સરકારના દમન વિરુદ્ધ ખેડૂતોના હક માટે હુંકાર કરશે. સાંભળી ઈસુદાન ગઢવીએ વધુમાં શું કહ્યું.
જે botadમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, pravin ram હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને એપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી 31 તારીખે બપોરના 1 વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.
એક મહત્વની વાત છે, ગુજરાતભરના હજારો ખેડૂતો પણ આ મહાપંચાયતમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આ ફક્ત એક સભા નથી, આ એક આંદોલનની શરૂઆત છે, કારણ કે ગુજરાતના ખેડૂતોની સહનશક્તિ હવે પૂરી થઈ ગઈ છે. હવે ગુજરાતમાં કપાસનો ભાવ પડી ગયા છે, ખેડૂતોને એપીએમસીમાં લૂંટવામાં આવે છે. કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરવામાં આવી એટલે વિદેશી કપાસ સસ્તી, આપણા ખેડૂતોનું ઉત્પાદન કામ વગરનું થઈ ગયું છે. સરકાર ઉદ્યોગપતિઓને કરોડોના પેકેજ આપે છે, ખેડૂતોને ફક્ત આશ્વાસન મળે છે. કેજરીવાલ અને ભગવત માનની ઉપસ્થિતિ એ સ્પષ્ટ સંકેત છે કે હા હવે ગુજરાત રીટેક કેજરીવાલ અને ભગવત માનની ઉપસ્થિતિ એ સ્પષ્ટ સંકેત છે કે આપ હવે ગુજરાતમાં ખેડૂતોના સહારે ગુજરાતમાં પોતાનો પગ મજબૂત કરવાનો પ્રયત્ન કરશે. પંજાબમાં જેમ આપે ખેડૂતની હિત માટે લડવાની લડત લડી, તે જ રીતે ગુજરાતમાં પણ તે લડત શરૂ થવા જઈ રહી છે. આપ હવે ગુજરાતના ખેડૂતો માટે સીધી લડત લડવા તૈયાર છે. શું આ મહાપંચાયત ગુજરાતના રાજકારણનો ટર્નિંગ પોઈન્ટ બની શકે? એ તો આગામી દિવસોમાં આપણને જોવા મળશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.